Hello everyone, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છો? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. અત્યારે વાગવામાં વાગી ગયા છે અગિયાર અને હું આવી ગઈ છું સલૂન ઉપર. અને સલૂનમાં હતા કોણ એ હું તમને હમને ફૂલ લુક રેડી થઈને બતાવીશ, તો બન્યા રહેજો વ્લોગમાં અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ગાઈસ, ફાઇનલી લુક રેડી છે શીતલબેનનો. તો શીતલબેનને આપણે પૂછી લઈએ કે શીતલબેન, તમને કેવું લાગ્યો લુક?
બહુ જ બહુ જ મસ્ત લાગ્યું મને આ લુક. ખરેખર એટલું ગમ્યું ને કે એની વાત જ ના પૂછો કે કેટલું ગમ્યું છે મને આ લુક.
અને જ્વેલરી આપણે નરોડામાં એક કિંગ તરીકે ઓળખાય છે સુવર્ણ આર્ટ જ્વેલરીવાળા, તો એ બી શીતલબેને ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી છે.
હા,
તો જ્વેલરી વિશે શું કહેશો?
જ્વેલરી તમે જોઈ શકો છો, જો.
તો જ્વેલરી કેવી લાગી તમને?
બહુ બહુ જ ફાઇન.
તો શીતલબેને ફર્સ્ટ ટાઈમ વિઝિટ કર્યું તો તેમને પર્સનલી બહુ ગમ્યું, તો તમે બી વિઝિટ કરજો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. જ્વેલરી કરતાં તેમનો સ્વભાવ બહુ મસ્ત છે
હા.
અને જ્વેલરી બી બહુ મસ્ત લાગી રહી છે. તો ફાઇનલી ફૂલ લુક જોઈ શકો છો તમે. હાય, બહુ દિવસ પછી અમારા લોગ
હેલો. જીગર ખટાણા, બિનલ ખટાણા, તમારા લોકોને બીજું કંઈ કામ જ નહીં? પ્રૂફ લઈને આવો ને પછી વાત કરો. મારો તો એમ બી આજે તો એના લોકો ઉપર મગજ ગયેલો જ છે.
જાણ્યા જોયા વિના.
હા, અને બે જણા છ તો એક જ એક જ પર્સન છે જે કોમ.
કોક ક્રિષ્ના છે એવું કે છે કોમેન્ટ.
ઓકે, હવે લખવામાં રિયલમાં કઈ વાંધો નહીં. છેલ્લે સાયબર ક્રાઇમ કરવાનો, બરાબર?
હમ
અને યુટ્યુબ આઈડીથી આપણને ગમે તેનું લોકેશન મળી જાય અને મેં આગળ વાત કરી જ દીધી છે.
ઓકે, ડન.
બરાબર, ચલો.
બધા એવું કે કે બોલતા નહીં, બર્થડે દેખાતા નહીં.
લોકોનું કામ શું છે? અને ઝૂમ કરીને જુઓ જરાક, તમારી આંખોના નરી આંખે જુઓ. હેતલબેન જો ટાઈમ નતો, બરાબર? મને રેડી બી હેતલબેને જ કરી દીધું કે મારે રેડી નહોતું થવાનું, મારું મેકઅપનું તો નોર્મલ જ હતું.
સચિનને વહેલા મોકલી દીધા હતા એટલે મેં તો
તો હમણાં
હમણાં મારો મોબાઈલ જતો રહે.
આનો દાંત કચરવાનું લેખે લાગી જતું. હાલો, મળીએ, બાય બાય, મળીએ.
બાય બાય, મળીએ. બાય.
હાય મામા, કાકા, દાદા, બા, બાપુ, ભાઈ, દીદી,
હાય મામા, કાકા, દાદા, બા, બાપુ, બી, દીદી,
પછી મમ્મી. બોલ જલ્દી.
મમ્મા,
મમ્મા, પપ્પા, બાપુ, ફઈ, ફુવા, બચ્ચા, પૈજીયુ,
મમ્મા, પપ્પા, બાપુ, બી, બા, દાદા, યુ, જય
જેમ
જય શ્રી કૃષ્ણ કર દો.
હર હર મહાદેવ, જય ગોગા.
મિસ્ટર મેગી બોલ તો મેગી. નાના.
નાના, નાની.
મિસ્ટર તાલી તો પાડો.
નાચો. નાચો હવે. નાચો હવે. નાચો હવે.
બીજું કર, બીજું કર. તો ફ્રેન્ડ્સ, અત્યારે પપ્પા ગયા છે નાવા અને નાઇન ફિફ્ટીન આવે એટલે અમે જઈશું ડી માર્ટ. ડી માર્ટમાં અમે શું શું લઈએ છીએ તમને કહીશું
એ મીસુ, બાબા જવું છે?
અને બ્લોગમાં બી દેખાડશું.
બાબા જવું છે? મીસુ, મમ લેવા જવું છે? શું થયું? મમ લેવા જવું છે? જવું છે મમ લેવા? મીસુ બગડી. Morning.
Good morning.
Sachin just હાલ ઉઠ્યા હ અને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છો.
સવારના દોડમ દોડ કરતા હતા ભાઈ.
હવે ક્યાં લઈ જશો?
ક્યાંય નહીં, તો ડીમાર્ટ ડીમાર્ટ કરી રહી, ડીમાર્ટ ડીમાર્ટ કરીને મને અડધો કલાકથી હેરાન કરીને તે ઉઠાડે. ઊંઘવા દીધો તો હું નડે છે?
વેરી પણ ઘડિયાળમાં સાત વાગ્યા પછી તો ઉઠવું પડે કે નહીં?
તે ભલે કે સાત વાગે તો અત્યારના હાથે ના ઉઠાડ્યો, સવારના હાથે ઉઠાડે.
પોસિબલ જ નથી કે હું તમને આટલું સુવા દઉં.
ચમ?
હા,
હા, એટલે એ મને ખબર જ છે.
મીશુ, ડીમાર્ટ જવું છે? જવું છે? હા.
ડીમાર્ટ જઈ.
અને આ જો, એની ખુશી માતી નહીં હે. તો ચલો ફટાફટ જઈએ.
લડ્ડુ.
સો ફ્રેન્ડ્સ, અત્યારે પહોંચી ગયા છે ડીમાર્ટ. અને આ જો, આ તો ડીમાર્ટ આવીને એવી ખુશ ખુશ થઈ જાય ને, આ ખુશ થાય, પણ અમને ખબર હે કે હવે ડીમાર્ટમાં એ બહાર નીકળીશું ને એટલે મોટું ફરફડિયું હાલશે. હે, ઓકે, હું
એમાં અડધો અડધ તો નાસ્તા જ હોય, બીજું કશું હતું નહીં.
અડધો અડધ નહીં, એસી ટકા નાસ્તો જ હોય.
કશું કરિયાણું વરિયાણું કશું જ નહીં હોતું, નાસ્તો જ હોય છે. અને એમાં આની ફરમાઈશ તો ખૂટતી જ નહીં.
હવડા અંદર જશે ને એટલે બધું જોઈ જોઈને પછી કે આ લઈ લઉં એક, આ લઈ લઉં એક.
અને અરે
ઘેરથી તો ઘેરથી તો એમ કઈ નીકળશે કે હું કશું નહીં લઉં.
જીવ, શું લેવાનું મીસુ ના?
તારે શું લેવાનું? એ શું લેવાનું તારે?
આમ કે પપ્પાને શું લે?
જીરું
કરિયાણા માટે નહીં, મુખવાસ માટે. ક્યાં બોલતે Sachin Variya? શું કહેશો?
બોલને જૈસા નહીં રહા.
બોલને જૈસા નહીં રહા. જો, ટ્રોલી આખી ભરાઈ ગઈ, હજુ આ મેડમ ધરાતા નતા. આ લેવું છે ને આ લેવું છે ને આ લેવું છે. આજે આપણો આજે આપણે થોડું કરિયાણું લીધું છે, થોડું ગણીને ચાર પાંચ વસ્તુ
પકડ પકડ. નોર્મલ, એટલું બધું કઈ નહીં,
આજે લીધું
એટલું તો નોર્મલ એવું એક બે એક બે આઈટમ તો દર વખતે હોય.
રહેશે જ. તો ચલો ફટાફટ ઘરે જઈશું.
બાકી સબ નાસ્તા.
હમ હમ કિતની
ચાર હજાર રૂપિયા કા નાસ્તા. કિતના? ચાર હજાર રૂપિયા કા નાસ્તા.
चार हजार का लगन में चांदला किया था, डीमार्ट वाले को थोड़ा बाकी रखते, उसको भी करना पड़ता है ना. ડીમાર્ટ વાળાનું મહિને મહિને ચાલુ હોય છે આપણે. ચલો તો ચલો ગાઈસ, ફટાફટ ઘરે જઈએ અને પછી ઘરે જઈને જમી કરીને ફ્રી થઈ જઈશું. હાય મીસુ, બહુ ખુશ થઈ ગઈ છે મીસુ. મજા આવી? બહુ મજા આવી. અરે રે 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 રે, બાપ રે બાપ. ચલો તો ફટાફટ આપણે એક્ટિવા શોધી લઈએ અને ઘરે જતા રહીએ. બાય કહી દો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે સાડા અગિયાર અને આને તો ખબર જ છે કે ઊંઘ તો આવતી જ નહીં. ઓલી અમારે હોઈ ગઈ છે. તો બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.